શુભમ, હું ભવ્ય શાહ કોસ્મો ટીવીમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. તો મિત્રો, આજે વાત કરીશું આપણે ચૌદ મે બે હજાર પચીસના દિવસના રાશિ બેઝડ ડેલી પ્રિડિક્શનની. ફ્રેન્ડ્સ, આપણે જે વાત કરીશું એ તમારી ચંદ્ર રાશિ બેઝડ જનરલાઇઝ પ્રિડિક્શન છે, એટલે કે તમારા જન્મ સમયે ચંદ્ર જે રાશિમાં હતો એ રાશિના આધારે આપણે પ્રિડિક્શન કરીશું. આનાથી એક બ્રોડ આઈડિયા તો મળે જ છે, પરંતુ જો તમને તમારા પર્સનલ કોઈ ક્વેશ્ચન માટે ડિટેલ્ડ માર્ગદર્શન જોઈતું હશે તો એ પણ અમે કોસ્મો ટીવીમાં તમને ફ્રીમાં આપીશું. એના માટે તમારે ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને કોમેન્ટ બોક્સમાં એક લિંક મળશે. એ લિંક ઉપરથી તમારે એક ફોર્મ ખુલશે અને એ ફોર્મ તમારે ભરીને ફિલઅપ કરીને મોકલવાનું છે. તો નેક્સ્ટ આવનારા દિવસોમાં તમને એનું કોસ્મો ટીવી પર ફ્રી માર્ગદર્શન પણ મળી રહેશે. તો આપણે હવે જઈશું પ્રિડિક્ટિવ પાર્ટ ઉપર. સૌથી પહેલાં વાત કરીશું ચૌદ મે બે હજાર પચીસના દિવસના ઉદિત પંચાંગની. તો આ દિવસે વાર છે બુધવાર, તિથિ છે વૈશાખ વદ બીજ, નક્ષત્ર છે અનુરાધા, કરણ છે તૈતિલ અને યોગ છે પરીખ. સો વાત કરીશું હવે મેષ રાશિની. મિત્રો, મેષ રાશિના વ્યક્તિઓ માટે દિવસ થોડો પ્રતિકૂળ જણાઈ રહ્યો છે. એ તમારા દરેક એરિયામાં એટલી બધી કન્વિનિયન્ટ કદાચ કોસ્મો વાઇબ્સ તમને નથી મળી રહી. કરિયરની વાત કરીએ તો એમાં થર્ટી પર્સન્ટ કોસ્મો વાઇબ્સ છે, એટલે તમારા કાર્યક્ષેત્રમાં, તમારા કરિયરમાં એટલી સારી ઉર્જા તમને આજે ના જણાય. કોઈ ડિફિકલ્ટ કાર્ય કરી રહ્યા હો તો તમને એમાં ચેલેન્જીસ પણ ફીલ થઈ શકે છે. ચેલેન્જિંગ કામ આજે કરવાનું તમે પ્લાન કરી રહ્યા છો તો આજે બને ત્યાં સુધી અવોઇડ કરો, અથવા તો તમારે જો કરવું જ પડે એવું હોય તો બહુ વધારે ઉર્જા સાથે તમારે કરવું પડશે. ફાઇનાન્સના ફોર્ટી પર્સન્ટ છે, એટલે કે તમારા કાર્યનું ફળ પણ તમને આજે જોઈએ એવું કદાચ ના મળે. પ્લસ ફાઇનાન્શિયલ ઇન્વેસ્ટમેન્ટ કે ફાઇનાન્શિયલ એક્ટિવિટી માટે પણ દિવસ એટલો અનુકૂળ નથી. હેલ્થ માટેના વાઇબ્સ ટ્વેન્ટી પર્સન્ટ છે, જે બહુ જ ઓછા ગણી શકાય, એટલે તમારે હેલ્થમાં ખાસ કેરફુલ રહેવાનું છે. તમને આજે ફિઝિકલ અને મેન્ટલ લેવલે એટલી સારી પ્રફુલ્લિતતા ના જણાય. કોઈ જૂની બીમારી ચાલી રહી હોય તો એ એગ્રાવેટ થઈ શકે એવું બની શકે છે. તો તમારી લાઈફસ્ટાઈલમાં, ખાનપાનમાં ખાસ કેરફુલ રહેવાનું છે. સોશિયલ અને લવ માટેના વાઇબ્સ ફોર્ટી અને થર્ટી પર્સન્ટ છે, એટલે કે તમારા પ્રિયજનો, તમારા નિયર એન્ડ ડિયર વન્સ અથવા તો તમારા સોશિયલ સર્કલ, તમારા કલીગ્સ, એ તરફથી પણ તમને એટલો સારો પ્રતિસાદ કદાચ આજે ના મળે. એમની સાથે કોઈ મનમુટાવ, ડિસ્પ્યુટ ના થાય એનું ધ્યાન રાખવાનું છે. કોઈ ના બોલવાની વસ્તુ ના બોલાઈ જાય, તમે કંઈક અલગ બોલો એ કંઈક અલગ સમજે એવું બની શકે છે. એટલે આજે ખાસ ધીરજ અને મૌન સાથે દિવસ પસાર કરવાનો છે. સો હવે વાત કરીશું વૃષભ રાશિની. મિત્રો, તમારા માટે આજે દિવસ બહુ જ સારો જણાઈ રહ્યો છે. ખાસ કરીને લવ રિલેશન્સ માટેના વાઇબ્સ હંડ્રેડ પર્સન્ટ છે. એટલે મિત્રો, તમે જેમની સાથેના તમારા આત્મીયતાના સંબંધો છે, એ તમારા ફેમિલી મેમ્બર હોઈ શકે, લાઈફ પાર્ટનર હોઈ શકે, તમારા પ્રેયસી હોઈ શકે, કોઈ પણ હોઈ શકે, તમારા ફ્રેન્ડ હોઈ શકે, જેમની સાથે તમે બહુ ક્લોઝ છો એમની સાથે બહુ સારો દિવસ પસાર થઈ શકે છે. એ તમારી વાઇબ્સ બહુ સારી રીતે કેચ કરી શકશે, તમને સમજી શકશે. તમે એમની સાથે ક્વોલિટી ટાઈમ સ્પેન્ડ કરવો હોય તો પણ આજે બહુ સારો દિવસ છે. કોઈ જૂની ડિસ્પ્યુટ ચાલતો હોય, મનમુટાવ ચાલતો હોય તો એને સોલ્વ કરવા માટે પણ બહુ જ સારો દિવસ છે. એવી જ રીતે સોશિયલ રિલેશન્સ માટેના વાઇબ્સ પણ નાઇન્ટી પર્સન્ટ છે. એટલે જેમની સાથે તમારા મનમેળના સંબંધો છે, તમારા કલીગ્સ હોઈ શકે, તમારા દૂરના ફ્રેન્ડ્સ હોઈ શકે, એમના એમની સાથે પણ તમારો દિવસ બહુ જ સારો રહેશે.
કરિયર માટે સેવન્ટી પર્સન્ટ વાઇબ્સ છે, એટલે તમારા કાર્યક્ષેત્રમાં તમને ખૂબ સારી એનર્જી આજે મહેસૂસ થશે. કોઈ ડિફિકલ્ટ કાર્ય પેન્ડિંગ છે તો આજે તમે એ બહુ સારી રીતે કરી શકશો. આજે તમારે એ કરી લેવું જોઈએ. ફાઇનાન્સ માટે વાઇબ્સ ફોર્ટી પર્સન્ટ છે, એટલે તમે કાર્ય તો બહુ સારી રીતે કરી શકશો, પણ કદાચ આજે એ કાર્યનું ફળ તમને કદાચ જોઈએ એવું સારું ના મળે એવું બની શકે છે. હેલ્થ માટે ફિફ્ટી પર્સન્ટ વાઇબ્સ છે, એટલે એવરેજ છે, એટલે તમારી શારીરિક અને માનસિક વેલબિંગ આજે ઓકે ઓકે બનેલી રહેશે. વાત કરીશું મિથુન રાશિના વ્યક્તિઓ માટે. તમારા માટે મિત્રો કરિયર અને ફિનાન્સમાં નાઇન્ટી અને હંડ્રેડ પર્સન્ટ વાઇબ્સ મળે છે, જે બહુ એક્સ્ટ્રાઓર્ડિનરી કહી શકાય. એટલે કે તમારા કાર્યક્ષેત્રમાં તમે બહુ જ સારી ઉર્જા આજે ફીલ કરી શકશો. કોઈ ડિફિકલ્ટ કામ જે ઘણા ટાઈમથી તમે પેન્ડિંગ રાખેલું છે, તમે સોલ્વ નથી કરી શકતા, તો આજે સોલ્વ કરવા માટે બહુ સારો દિવસ છે. કોઈ ઇમ્પોર્ટન્ટ મિટિંગ કરવી હોય, સ્ટુડન્ટ્સ માટે કોઈ ઇમ્પોર્ટન્ટ ચેપ્ટર શીખવું હોય, બહુ જે ડિફિકલ્ટ હોય, તો આજે તમે બહુ સારી રીતે કરી શકશો. ફાઇનાન્સના વાઇબ્સ પણ હંડ્રેડ પર્સન્ટ છે, એટલે તમે જે કાર્ય કરશો એનું ફળ પણ તમને બહુ એક્સ્ટ્રા ઓર્ડિનરી મળશે આજે. પ્લસ તમે જે જૂના કાર્ય કરેલા છે પણ એનું તમારે આઉટકમ લેવાનું પેન્ડિંગ છે, તો આજે કદાચ એ આઉટકમ પણ મળી જાય એવું બની શકે છે. હેલ્થ માટેના વાઇબ્સ સિક્સટી પર્સન્ટ છે, એટલે એ પણ એવરેજ કરતાં સારા છે. તમારી શારીરિક અને માનસિક પ્રફુલ્લિતતા આજે બનેલી રહેશે. સોશિયલ અને લવ રિલેશન્સ માટે ફિફ્ટી પર્સન્ટ વાઇબ્સ છે, એટલે એ એવરેજ છે. જેની સાથે તમારા આત્મીયતાના સંબંધો છે અને મનમેળના સંબંધો છે, એવા લોકો સાથે તમારો દિવસ આજે ઓકે ઓકે પસાર થશે. કોઈ થ્રેટ પણ નથી અને બહુ સારું પણ નથી. સો હવે વાત કરીશું કર્ક રાશિની વ્યક્તિઓ માટે. મિત્રો, આજનો દિવસ તમારા માટે બહુ જ સારો જણાઈ રહ્યો છે. તમારે આજના દિવસને મેક્સિમમ એન્કેશ કરવો જોઈએ, એનો મેક્સિમમ યુટિલાઇઝ કરીને ઓપ્ટિમાઇઝ કરવો જોઈએ. ખાસ કરીને કરિયર અને ફિનાન્સ માટે એટી અને સેવન્ટી પર્સન્ટ વાઇબ્સ છે, એટલે તમારા કાર્યક્ષેત્રમાં એ કોઈ પણ વર્ગ હોય, વેપારી વર્ગ હોય, સ્ટુડન્ટ વર્ગ હોય કે જોબ કરતા હોય કે પછી હાઉસવાઈફ હોય, બહુ જ સારો દિવસ છે. કોઈ ડિફિકલ્ટ કામ તમારું પેન્ડિંગ હોય તો એ કરવા માટે બહુ જ સારી ઉર્જા તમને આજે મળશે. તમે બહુ સારી રીતે એને સોલ્વ કરી શકશો. પ્લસ તમને કરેલા કાર્યનું આઉટકમ પણ તમને બહુ સારું મળશે. હેલ્થ માટેના વાઇબ્સ સેવન્ટી પર્સન્ટ છે, એટલે તમે આજે પ્રફુલ્લિતતા સાથે દિવસ પસાર કરી શકશો. ફિઝિકલ અને મેન્ટલ વેલબિંગ બહુ સારી રહેશે તમારી. સોશિયલ અને લવ રિલેશન્સ માટે સેવન્ટી અને હંડ્રેડ પર્સન્ટ વાઇબ્સ છે, એટલે ખાસ કરીને લવ એટલે આપણે એને એ ગણીશું કે જેમની સાથે તમારા આત્મીયતાના સંબંધો છે. એ તમારા લાઈફ પાર્ટનર હોઈ શકે, ફેમિલી મેમ્બર હોઈ શકે, ફ્રેન્ડ્સ હોઈ શકે, પેરેન્ટ્સ હોઈ શકે, કોઈ પણ હોઈ શકે છે. એમની સાથેનો દિવસ તમારો એક્સ્ટ્રા ઓર્ડિનરી પસાર થશે. એ તમારી વાતને બહુ સારી રીતે સમજી શકશે. તમે એમની સાથે ક્વોલિટી ટાઈમ સ્પેન્ડ કરવાનો હોય તો એ બહુ સારી રીતે કરી શકશો. પ્લસ કોઈ એમની સાથે કોઈ જૂના મિસઅન્ડરસ્ટેન્ડિંગ્સ ચાલી રહ્યા હોય, ડિસ્પ્યુટ ચાલી રહ્યા હોય, તો એને સોલ્વ કરવા માટે પણ બહુ સારો દિવસ છે. એવી જ રીતે તમારા જેમની સાથેના સોશિયલ રિલેશન્સ છે, મનમેળના સંબંધો છે, તમારા કલીગ્સ હોઈ શકે કે પછી તમારા સામાજિક વર્તુળના લોકો હોઈ શકે, એ એમના માટે પણ દિવસ બહુ સારો છે. તો ઓવરઓલ દિવસ બહુ સારો છે, તમારે એને મેક્સિમમ યુટિલાઇઝ કરવો જોઈએ. વાત કરીશું સિંહ રાશિની વ્યક્તિઓ માટે.
મિત્રો, તમારા માટે દિવસ આજે પ્રતિકૂળ જણાઈ રહ્યો છે, એટલે તમારે આજે કેરફુલી અને શાંતિથી દિવસ સ્પેન્ડ કરવાનો છે. ખાસ કરીને હેલ્થમાં ટ્વેન્ટી પર્સન્ટ વાઇબ્સ છે, એટલે એ બહુ ઓછા કહેવાય. તમારી ફિઝિકલ અને મેન્ટલ હેલ્થ માટે તમારે ખાસ કેરફુલ રહેવાનું છે. કોઈ જૂની બીમારી ચાલી રહેલી હોય તો એ એગ્રાવેટ ના થાય, આજે વર્સન ના થાય, ધ્યાન રાખવાનું છે. અને સાથે સાથે અત્યારે ગરમીનો સમય છે, તો હીટ સ્ટ્રોક, લૂ લાગવી એવી તકલીફ ના થાય એના માટે પણ તમારે કેરફુલ રહેવાનું છે. હાઇડ્રેશન મેન્ટેન કરવાનું છે. કરિયર અને ફિનાન્સમાં વાઇબ્સ થર્ટી અને ટ્વેન્ટી પર્સન્ટ છે, એટલે તમારા કાર્યક્ષેત્રમાં પણ તમને આજે કામ કરવાની એટલી સારી ઉર્જા ના મળે એવું બની શકે છે. કોઈ ડિફિકલ્ટ કાર્ય કરવાનું હોય આજે તો તમને એમાં ચેલેન્જીસ મહેસૂસ થઈ શકે છે, એટલે બની શકે ત્યાં સુધી કોઈ ડિફિકલ્ટ ચેલેન્જિંગ કામ હોય તો આજે અવોઇડ કરવું જોઈએ, અને જો કરવું જ પડે એવું હોય તો તમારે બહુ વધારે ઉર્જા સાથે એને કરવું પડશે. ફાઇનાન્સના વાઇબ્સ ટ્વેન્ટી પર્સન્ટ છે, એટલે તમારો કરેલા કાર્યનો આઉટકમ પણ તમને એટલો સારો કદાચ આજે ના મળે. સોશિયલ અને લવના વાઇબ્સ પણ થર્ટી અને ફોર્ટી પર્સન્ટ છે, એટલે તમારા જેમની સાથેના નિયર એન્ડ ડિયર વન્સ છે, જે જેમની સાથે તમારા આત્મીયતાના સંબંધો છે અને જેમની સાથે તમારા સામાજિક અને મનમેળના સંબંધો છે, એમની સાથેના વાઇબ્સ પણ આજે એટલા સારા નથી, એટલે તમારે એમની સાથેના રિલેશનમાં ખાસ કેરફુલ રહેવાનું છે. બોલવામાં ખાસ ધ્યાન રાખવાનું છે, ના બોલવાની વસ્તુ ના બોલાઈ જાય, કોઈ ખોટા ડિસ્પ્યુટ ના થઈ જાય, મિસઅન્ડરસ્ટેન્ડિંગ ના થઈ જાય, એનું ખાસ ધ્યાન રાખવાનું છે. વાત કરીશું કન્યા રાશિ માટેની. મિત્રો, તમારા માટે એક્સ્ટ્રાઓર્ડિનરી દિવસ છે આજનો. કરિયર માટે હંડ્રેડ પર્સન્ટ વાઇબ્સ છે, એટલે તમારા કાર્યક્ષેત્ર માટે તમને બહુ જ જબરજસ્ત એનર્જી મહેસૂસ થશે. તમે કોઈ ડિફિકલ્ટ કાર્ય જે પાઇપલાઇનમાં છે, તમે નથી કરી રહ્યા, પેન્ડિંગમાં છે, તો આજે કરી લોજો. બહુ જ સારું સારી રીતે કરી શકશો અને બહુ સારી રીતે કોઈ કોયડો ઉકેલવાનો હશે તો એને સોલ્વ કરી શકશો. ફાઇનાન્સના વાઇબ્સ પણ નાઇન્ટી પર્સન્ટ છે, એટલે તમે જે કાર્ય કરશો એનું આઉટકમ પણ તમને બહુ જ સારું મળશે. હેલ્થ માટે પણ સેવન્ટી પર્સન્ટ વાઇબ્સ છે, એટલે તમારી ફિઝિકલ અને મેન્ટલ વેલબિંગ આજે બનેલી રહેશે. તમે પ્રફુલ્લિતતા સાથે દિવસ પસાર કરશો. તમારા સોશિયલ અને લવ રિલેશન્સ માટેના વાઇબ્સ પણ બહુ સારા છે, એટી અને નાઇન્ટી પર્સન્ટ છે, એટલે જેમની સાથે તમારા આત્મીયતાના સંબંધો છે, તમારા નિયર એન્ડ ડિયર વન્સ છે, અથવા તો તમારા સોશિયલ સર્કલના જે લોકો છે, બધા સાથે તમારો દિવસ બહુ સારો જશે. એ તમારી વાતને બહુ સારી રીતે સમજી શકશે, તમને સપોર્ટ કરશે. તમે તમારા હૃદયની વાત એમને સમજાવવા માંગતા હો તો એ તમને સારી રીતે સમજાવી શકશો. એમની સાથે તમે સારો ક્વોલિટી ટાઈમ પણ સ્પેન્ડ કરી શકો છો આજે. પ્લસ કોઈ જૂના ડિસ્પ્યુટ ચાલતા હોય તો એને સોલ્વ કરવા માટે બહુ જ સારો દિવસ છે. વાત કરીશું તુલા રાશિ માટેની. મિત્રો, તમારા માટે બહુ જ સારો દિવસ છે. કરિયર અને ફિનાન્સના વાઇબ્સ સેવન્ટી અને એટી પર્સન્ટ છે, એટલે તમારા કાર્યક્ષેત્રમાં તમે બહુ સારી એનર્જી મહેસૂસ કરશો. તમે જે કાર્ય કરી રહ્યા છો એ ભલે ડિફિકલ્ટ કાર્ય હોય તો પણ તમે આજે એને બહુ સારી રીતે કરી શકશો. કોઈ પેન્ડિંગ કામ હોય જે તમે ઘણા ટાઈમથી નથી કરી શકતા તો આજે એ કરવાનો દિવસ છે. ફાઇનાન્સના વાઇબ્સ એટી પર્સન્ટ છે, એટલે તમે જે કાર્ય કરશો એનું આઉટકમ પણ તમને બહુ સારું મળશે. હેલ્થ માટે સિક્સટી પર્સન્ટ વાઇબ્સ છે, એટલે એ પણ એવરેજ કરતાં સારા છે, એટલે તમારી આજે શારીરિક અને માનસિક પ્રફુલ્લિતતા બનેલી રહેશે.
સોશિયલ રિલેશન્સ માટેના વાઇબ્સ હંડ્રેડ પર્સન્ટ છે. આપણે સોશિયલ રિલેશન એને ગણીશું જેમની સાથે તમારા મનમેળના સંબંધો છે. એ પછી તમારા કલીગ્સ હોઈ શકે, તમારા સિનિયર કે જુનિયર્સ હોઈ શકે, તમારા દૂરના ફ્રેન્ડ્સ હોઈ શકે કે તમારા જેની સાથેના ઉઠવા બેસવાના સંબંધો છે એવા લોકો હોઈ શકે. એમની સાથે બહુ સારો દિવસ છે, એટલે તમને એમના તરફથી બહુ સારો સપોર્ટ મળી શકે છે. કોઈ જૂના ડિસ્પ્યુટ એમની સાથે ચાલતા હોય તો સોલ્વ કરવા માટે પણ બહુ સારો દિવસ છે. આજે તમને તમારી વાત એ બહુ સારી રીતે સમજી શકશે. લવ રિલેશન્સ માટેના વાઇબ્સ પણ સિક્સટી પર્સન્ટ છે, એટલે તમારા જેમની સાથે આત્મીયતાના સંબંધો છે, જે તમારા નિયર એન્ડ ડિયર વન્સ કહી શકાય, એ પણ બહુ સારા સપોર્ટિવ રોલમાં કદાચ આજે તમને જોવા મળી શકે છે અને એ પણ તમારી વાતને બહુ સારી રીતે સમજી શકશે એવું બની શકે. વાત કરીશું વૃશ્ચિક રાશિની. મિત્રો, તમારા માટે પણ દિવસ આજે બહુ સારો જણાઈ રહ્યો છે. ખાસ કરીને સોશિયલ અને લવ રિલેશન્સ માટે નાઇન્ટી પર્સન્ટ વાઇબ્સ છે, એટલે તમારા જેમની સાથેના તમારા રિલેશન્સ, ખાસ કરીને આત્મીયતાના સંબંધો અને જેમની સાથે તમારા મનમેળના સંબંધો છે, તમારા સોશિયલ સર્કલના લોકો છે, બધા તમને આજે બહુ સારો સપોર્ટ કરી શકે એવું બની શકે છે. પ્લસ તમે તમારા જે હૃદયની વાત એમને કહેવા માંગતા હો એ તમે બહુ સારી રીતે કન્વે કરી શકશો. પ્લસ એમની સાથે તમારા કોઈ જૂના ડિસ્પ્યુટ ચાલતા હોય, મનમુટાવ ચાલતા હોય, મિસઅન્ડરસ્ટેન્ડિંગ્સ ચાલતી હોય તો એ સોલ્વ કરવા માટે પણ આજે બહુ સારો દિવસ છે. આજે તમારે આજના દિવસને આ રીતે યુઝ કરવો જોઈએ. કરિયર માટેના વાઇબ્સ સેવન્ટી પર્સન્ટ છે, એટલે તમે જે કાર્યક્ષેત્રમાં તમારા જે ઉર્જા મહેસૂસ થવી જોઈએ એ બહુ સારી ઉર્જા મહેસૂસ થશે. તમે ડિફિકલ્ટ કાર્ય પણ બહુ સારી રીતે કરી શકશો આજે. એટલે તમારું કોઈ ચેલેન્જિંગ કામ હોય, જે ઇમ્પોર્ટન્ટ કામ હોય, એ કરવા માટેનો આજનો દિવસ છે. ફાઇનાન્સ માટે સિક્સટી પર્સન્ટ વાઇબ્સ છે, એટલે તમે જે કાર્ય કરશો એનું આઉટકમ પણ તમને બહુ સારું મળશે. હેલ્થ માટે પણ સિક્સટી પર્સન્ટ વાઇબ્સ છે, એટલે તમારી શારીરિક અને માનસિક પ્રફુલ્લિતતા પણ આજે બનેલી રહેશે. વાત કરીશું ધન રાશિની વ્યક્તિઓ માટે. મિત્રો, તમારા માટે દિવસ આજે અનફેવરેબલ જણાઈ રહ્યો છે, થોડો પ્રતિકૂળ છે. એટલે એ ડરવા માટેની વસ્તુ નથી, પણ તમારે આજે થોડું કેરફુલ રહેવાનું છે તમારા લાઈફના દરેક એરિયાઝમાં અને ખાસ કરીને તમારા રિલેશનશીપમાં અને હેલ્થમાં તમારે ખાસ ધ્યાન રાખવાનું છે. કરિયર માટેના વાઇબ્સ ટ્વેન્ટી પર્સન્ટ છે, એટલે તમારે આજે કોઈ ઇમ્પોર્ટન્ટ કામ જે બહુ ડિફિકલ્ટ છે, જેમાં વધારે ઉર્જાની જરૂર છે, એવું કાર્ય આજે બની શકે તો અવોઇડ કરવું જોઈએ, અથવા તો જો કરવું જ પડે એવું હોય તો તમારે બહુ વધારે ઉર્જા સાથે એ કરવું જોઈએ. ફાઇનાન્સ માટેના વાઇબ્સ પણ ટેન પર્સન્ટ છે, એટલે તમે જે કાર્ય કરશો એનો આઉટકમ પણ તમને આજે જોઈએ એવું કદાચ નહીં મળે. એટલે આજે તમારે ઇન શોર્ટ જે રૂટીન કાર્ય કરી રહ્યા છો એ તો કરી શકશો, પણ ડિફિકલ્ટ કાર્ય કે ઇમ્પોર્ટન્ટ કાર્ય બની શકે તો અવોઇડ કરવું જોઈએ. હેલ્થ માટે ટેન પર્સન્ટ વાઇબ્સ છે, એટલે ખાસ કેરફુલ રહેવાની જરૂર છે. તમારી ફિઝિકલ અને મેન્ટલ વેલબિંગ માટે આજે દિવસ એટલો સારો નથી. કોઈ જૂની બીમારી ચાલી રહી હોય તો એ આજે એગ્રાવેટ થઈ શકે છે, બગડી શકે છે, એવું બની શકે છે, એટલે તમારે ખાસ કેરફુલ રહેવાનું છે અને મેડિકલ એડવાઇસ જરૂર પડે તો જરૂર લેવાની છે. સોશિયલ અને લવ રિલેશન્સ માટેના પણ થર્ટી પર્સન્ટ વાઇબ્સ છે, એટલે એ પણ આજે એવરેજ કરતાં ઘણા ઓછા છે, નેગેટિવ કહી શકાય. એટલે તમે તમારા ફેમિલીમાં અથવા તો તમારા દૂરના સર્કલમાં તમારા કલીગ સાથે તમારે ખાસ કેરફુલ રહેવાનું છે. કોઈ મિસઅન્ડરસ્ટેન્ડિંગ ના થઈ જાય, કોઈ ડિસ્પ્યુટ ના થઈ જાય, એનું ખાસ ધ્યાન રાખવાનું છે. અને બની શકે ત્યાં સુધી કોઈ ડિસ્પ્યુટ જેવું લાગે તો તમારે મૌન રહેવાનું છે આજે, એ ખાસ સમજવાની જરૂર છે.
વાત કરીશું મકર રાશિની વ્યક્તિઓ માટે. મિત્રો, તમારા માટે આજે એક્સ્ટ્રા ઓર્ડિનરી દિવસ છે. તમારે ખાસ આજના દિવસને પૂરેપૂરો એનકેશ કરીને તમારે મેક્સિમમ બેનિફિટ લેવો જોઈએ અને કેરિયર અને ફિનાન્સ માટે તો હંડ્રેડ પર્સન્ટ વાઇબ્સ છે, એટલે કાર્ય કરવા માટે તો બહુ જ સારો દિવસ છે. કોઈ ડિફિકલ્ટ કાર્ય તમારું પેન્ડિંગ છે અથવા તો તમે પ્લાન કરેલું છે તો આજે જરૂરથી કરવું જોઈએ. જે ચેલેન્જિંગ કામ તમે ઘણા દિવસથી સોલ્વ નથી કરી શકતા, જેમાં ચેલેન્જીસ આવી રહી છે, મુશ્કેલીઓ આવી રહી છે, આજે તમે એ સારી રીતે કરી લેશો. પ્લસ તમે જે કાર્ય કરશો એનું આઉટકમ પણ બહુ સારું મળશે, કારણ કે ફાઇનાન્સના વાઇબ્સ હંડ્રેડ પર્સન્ટ છે. હેલ્થ માટે પણ એટી પર્સન્ટ વાઇબ્સ છે, જે બહુ જ સારા કહેવાય. એટલે તમારો આજનો દિવસ શારીરિક અને માનસિક પ્રફુલ્લિતતાવાળો જશે. તમે આજના દિવસને એન્જોય કરશો. તમારા સોશિયલ અને લવ રિલેશન્સ માટેના વાઇબ્સ પણ નાઇન્ટી પર્સન્ટ છે, એટલે તમે તમારા જે નિયર એન્ડ ડિયર વન્સ છે અને પ્લસ તમારા સોશિયલ સર્કલમાં જે લોકો છે એમની સાથે બહુ સારો દિવસ સ્પેન્ડ કરશો. તમારી કેમિસ્ટ્રી એમની સાથે આજે બહુ સારી રહેશે. તમારી તમે જે કહેવા માંગો છો એ એ બહુ સારી રીતે સમજી શકશે. તમારા હૃદયની વાત કહેવાની પેન્ડિંગ હોય તો તમે આજના દિવસમાં બહુ સારી રીતે એક્સપ્રેસ કરી શકશો. પ્લસ જૂના કોઈ મિસઅન્ડરસ્ટેન્ડિંગ્સ કે ડિસ્પ્યુટ ચાલી રહેલા હોય તો એ સોલ્વ કરવા માટે પણ બહુ જ સારો દિવસ છે. ઇન શોર્ટ, તમારે ખાસ આજના દિવસને મેક્સિમમ યુટિલાઇઝ કરવું જોઈએ. વાત કરીશું કુંભ રાશિની વ્યક્તિઓ માટે. મિત્રો, તમારા માટે દિવસ આજે મધ્યમ કરતાં વધારે સારો છે, એટલે સારો જ ગણી શકાય. કરિયર અને ફાઇનાન્સના એરિયામાં સિક્સટી પર્સન્ટ વાઇબ્સ છે, એટલે એ એવરેજ કરતાં સારા છે. તમે કાર્યક્ષેત્રમાં સારી ઉર્જા મહેસૂસ કરી શકશો. ડિફિકલ્ટ કાર્ય પણ સારી રીતે કરી શકશો. પ્લસ તમે જે કાર્ય કરશો એના તમને આઉટકમ પણ સારા મળી રહેશે. હેલ્થ માટે પણ સેવન્ટી પર્સન્ટ વાઇબ્સ છે, એટલે તમારો દિવસ આજે શારીરિક અને માનસિક પ્રફુલ્લિતતા સાથે પસાર થશે. તમે આજે ફ્રસ્ટ્રેશન મહેસૂસ નહીં કરો, એક સેન્સ ઓફ વેલબિંગ મહેસૂસ કરશો. સોશિયલ અને લવના એરિયાઝમાં પણ સેવન્ટી પર્સન્ટ વાઇબ્સ છે, એટલે તમારા રિલેશનશીપમાં, એ તમારા બહુ જ ક્લોઝ રિલેશનશીપમાં હોય અથવા તો સોશિયલ સર્કલમાં જે લોકો હોય એમના તરફથી પણ બહુ સારો પ્રતિસાદ મળી રહેશે. તમને સારા સપોર્ટિવ રોલમાં એ જોવા મળશે. પ્લસ આજે તમે જે વાત કરશો એ એ તમે એ લોકો બહુ સારી રીતે સમજી શકશે અને કોઈ જૂના ડિસ્પ્યુટ ચાલી રહેલા હોય, મિસઅન્ડરસ્ટેન્ડિંગ ચાલી રહેલી હોય તો એ સોલ્વ કરવા માટે આજનો દિવસ બહુ સારો છે. વાત કરીશું મીન રાશિની વ્યક્તિઓ માટે. મિત્રો, તમારા માટે પણ દિવસ આજે બહુ સારો છે. ખાસ કરીને સોશિયલ અને લવ રિલેશનશીપ માટે એટી અને નાઇન્ટી પર્સન્ટ વાઇબ્સ છે, એટલે એ બહુ જ સારું કહેવાય. તમારા રિલેશનશીપમાં ખાસ કરીને તમારા જેમની સાથે આત્મીયતાના સંબંધો છે, બહુ જ નિયર એન્ડ ડિયર વન્સ છે તમારા, એ બહુ સારો દિવસ એમની સાથે પસાર થશે. તમારી એમની સાથેની કેમિસ્ટ્રી બહુ સારી રહેશે. તમારી વાતને એ સારી રીતે સમજી શકશે. તમે જે હૃદયથી એક્સપ્રેસ કરશો એ કેચ કરી શકશે. તમારા એમની સાથેના કોઈ મનમુટાવ ચાલી રહેલા હોય, કોઈ મિસઅન્ડરસ્ટેન્ડિંગ ચાલી રહેલી હોય તો એ સોલ્વ કરવા માટે પણ બહુ સારો દિવસ છે. પ્લસ તમારા ફેમિલી સાથે તમે ક્વોલિટી ટાઈમ સ્પેન્ડ કરવા માંગતા હો તો આજના દિવસમાં બહુ સારી રીતે તમે કરી શકશો.
કરિયર અને ફાઇનાન્સના વાઇબ્સ સિક્સટી અને સેવન્ટી પર્સન્ટ છે, એટલે તમારા કાર્યક્ષેત્રમાં તમે સારી ઉર્જા મહેસૂસ કરી શકશો, કાર્ય સારી રીતે કરી શકશો, પ્લસ એનો આઉટકમ પણ તમને બહુ સારો મળશે. હેલ્થ માટે સિક્સટી પર્સન્ટ વાઇબ્સ છે, એટલે એ પણ સારું છે. તમ તમારો દિવસ આજે ઓવરઓલ પ્રફુલ્લિતતા સાથે, એન્જોયમેન્ટ સાથે પસાર થશે. સો ફ્રેન્ડ્સ, આપણે વાત કરી ચંદ્ર રાશિ બેઝડ જનરલાઇઝ પ્રિડિક્શનની. એનાથી તમને એક બ્રોડ આઈડિયા તો જરૂર મળશે, પણ જો તમારે તમારા પર્સનલ લાઈફમાં કોઈ ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચન વિશે ડિટેલમાં કન્સલ્ટેશન કરવું હોય, માર્ગદર્શન કરવું હોય, તો એના માટે તમે CosmoGuru ડોટ કોમ પર વિઝિટ કરી શકો છો. બધી ડિટેલ્સ તમને એમાં મળી રહેશે. શુભમ.